કે ચોખા ના ના એ એ તોડેલા ચાદ લાલ લાટે કંકુને લાવે આદેશ હવે હવે રામ ગાંધીજી આજ તારે આજ તું બતાવે

અમારા છોકરાઓ ઘર ને આ પ્રોગ્રામ મુકાવશે એક જણો બજારમાં તોફાન કરતો હતો છૂટા પાણા ઉડાડતો હતો છૂટા પાણા ઉડાડે કોક ના માથા ફાડી નાખશે તો એ લોકો બોલો બોલો ઘરધણી એટલે કે બીજી વાર કીધું તમને છું સાંભળો છો કે નહીં છૂટા પાણા ઉડાડે કોકના માથા ફાડી નાખશે ત્યાં બોલો એટલું બોલો તમને પાણો લાગ્યો તો કે ના હું જરીક રહી ગયો તો મારો ન હોય નીકળો બારા નીકળો બારા નીકળો બારા નીકળો અમારા તો હાંટી દે ઈ અમારા એક ધારાસભ્ય પ્રચાર કરવા માટે નીકળ્યા ભાઈ આમાં તો બધાયનો આવે તો જે આવે આવે ટૂટલ લુગડા પહેરી હાવ ટૂટલ લુગડા હો હા ટૂટલ જબ્બો ને ગાય ચાવી ગયો લેંગો ને ગામડાના કે આ સેવા કરવા એવા હોય તો હોય હો એક જણો કે સેવા કરવા નથી આવ્યા પેરા નવા કરવા આવ્યા છે પેરા તો આપણને પહેરાવા આવ્યા છે કલ્યાણ રાજના કેળા ફૂલ સાબરમતી જેલમાં અમારો પ્રોગ્રામ હતો સદવિચાર પરિવાર હતી હું લાખાભાઈ ઘણા કલાકારો હતા ખરેખર અને પ્રોગ્રામ પૂરો થયો પછી એક કેદી મારી પાસે આવીને મને કે ભીખુદાનભાઈ ભેરે મજા આવી હો તમારા જેવા જો હેરે હોય ને તો ક્યાં ટાઈમ હોય તો એ ખબર ન પડે એ તો મેં કીધું એવું કરશું તો આવશ્યુ અટાણે તો જવા દે આમાં તો મેં તમને કીધું એમ બધાય બધાનું આવે એમ એક જણે જેલમાં કાગળ લખ્યો કેદીને કે મેં હું સાંભળ્યું છે કે તું જેલમાં કંઈક કમાશો તો મહેરબાની કરી અને થોડા થોડા પૈસા દઈ દે તો જેલમાં સામો જવાબ લખ્યો કે ઉઘરાણીને કાગળ જેલમાં ન લખવા બીજા કેદીઓ પણ અમારી આબરું હું બોલો ન્યાય આબરૂ હજી એને પછી જેલર મળવા આવ્યા કે ભાઈ બધાને સગાવાલા સંબંધીઓ મળવા આવે છે તમને કેમ કોઈ મળવા નથી આવતું તમારું કુટુંબ છે કે હા બાજુ ઉબાયું તો મને આના કુટુંબ તો મોટું છે ટાકલા જેવું કુટુંબ છે કે કેમ કોઈ મળવા આવતું નથી તો તો બધા જ છે સમૂહમાં હોય આવે ને એક ગામના આગેવાનો જિલ્લાના આગેવાનો જેલની મુલાકાતે ગયા તો જેલર ચિંતામાં બેઠા હતા લમણે મને આ ચિંતામાં બેઠા કોક આગેવાને પૂછ્યું કેમ ચિંતામાં બેઠા તો કે અમારે જેલમાં એક ઘટના બની ગઈ શું બન્યું કે જેલના કેદીઓએ કૌરવ પાંડવનું ગઈકાલે નાટક કર્યું તો કે તો બહુ સારું કહેવાય ભલા એવી રીતે જો ધાર્મિક સંસ્કારો જેલમાં જળવાતા હોય તો શું ખોટું તો કે એમાં બીજું ઊંધું ભળ્યું કે શું થયું પાંચ પાંડવો કાલના વનમાં ગયા હતી જળતા નથી તો કે એ હવે નો જડે હવે એ નો જડે બાર વરસ ઉધી તો જડશે જ નહીં એક વર્ષ તો ગુપ્ત વેશમાં રહી છે ਕਲਿਆਣ ਰਾਜਨਾ ਕਿਹੜਾ ਬੁਲਾਵੀ ਅਮੇ ਬਵਲੇ ਮਾਰ ਕੇ ਆਵੇ ਧਾਰੀ ਨਾ ਟਪਾ ਨੇ ਕਤਮਾ ਜ਼ਕੇ ਨੇ ਕਥਨਾ ਘੋਗੇ ਚੜਾਵੇ ਆਇ ਸੁਆ ਜੀ ਹਮੇ ਰਾਮਾ ਰਾਖੀ ਆਵੇ ਆਵੇ ਗਏ સલાહ બહુ દે ને સસ્તામાં સસ્તું કાંઈ હોય તો સલાહ છે આ ફટાણા તમે કાલે એટલું પૂછ્યું આમની નામ કર્યું હોય તો એટલે તરત આમાં વાલો કે જો તમે મારું માનો તો તારું તારા ઘરના નથી માનતા અમે શું કામ માનીએ મારું માનો તો બહુ આવ્યો મેં જૂનાગઢમાં એક જણાને કીધું મેં કીધું મને એસિડિટી બહુ થઈ છાતીમાં બળે છે તો મને એણે સલાહ દીધી બોલો મને કે એણીથી તો મચ્છર મરી જાય મેં કીધું ડીડીટી આ એસિડિટી છે નોખા પાડી નોખા પાડ ભરના દીકરા ઓમાં મચ્છર મરે આમાં આપણે મરીએ એ મન કે તો હશે હો સલાહ દેવી ને હું મેં એક જણાને કીધું મેં કીધું અમારા ઘરમાં ઉંદીડા બહુ થયા મન કે હરફ રાખો હરો એક એમ અમારા ઘરમાં હરો રાખો એમ અને અમારે બસ સ્ટેન્ડ હોવા જવું આવી સલાહ તો દેવા આવી સલાહ તો દેવા એક જણાને આંખે આંધણી થયેલી આંધણી એ મેં કીધું ખબર કાઢવા આવ્યું હું થયું આંખે ટેરા જેવું કે આંધળી હું શું લીલું લીલું લીમડાના પાંદડા કોણ કહી ગયું કે ભાઈ ભીખુદા ને વાત કહી ગયા એને હું ખબર પડે લીમડાને ખાખરા ના લગાડો બીજી ખાખરા ના લગાડ્યા હોળી કોક આવ્યું હું થયું આખે ટેરા જેવું કે આંધળી થી શું સોપલું લીલું લીલું કે ખાખરાના પાંદડા કોણ કહી ગયું કે ભાઈ આ તબલ થી હતો એ કહી ગયો તો એને ખબર પડે જ્ઞાનેથી તબલા વગાડવા આ તો નજીકના કામ છે કોક કાંટી દે હે ખાખરાના પાંદડાની એના મૂળિયા લગાડો તો ત્રીજે દી મૂલિયા લગાડ્યો બિસારો આમ દવા બદલાવે કર્યો ને તો આંખ વહી ગઈ આંધણી રહી બોલો મુદો હોયો ગયો મુદો એમ રાજકારણીઓ ગાંધીજી ઉપર એટલું બધું બોલ્યા એટલું બધું બોલ્યા ગાંધીજી શું કહેતા તા એ જ ભૂલી ગયા એમ મુદો હોયો ગયો ઘણી માણસ તો ખરા એક એક્સિડન્ટ થયો ને બસનું એમાં પેસેન્જરને ખણાય ને લાગ્યું પણ એક જણાનું કાન કપાઈ ગયો ભાઈ હો કેમ કપાણો કઈ ખબર ન પડે રાડો રાડ મારો કાન મારો કાન હવે ઘણા લાગ્યું હતું પણ આ કાને એવું ઉપાડી કે કોઈ બિચારાને પૂછે જ નહીં કોઈને એમ એક જણ કીધું લે આ તારો કાન બસ તો કે આ મારો કાન નથી કે તે તારો કાન કેવો હતો તો કે એમાં મેં બીડી ભરાવી હતી આહા હા બીડી ભરાવી હતી બોલો માણસ અભણ હોય પણ એને કોઠા હોય બહુ હોય હા એક જણ છત્રીવાળાની દુકાને જઈને કે છત્રીનો શું ભાવ રાખ્યો તો કે નેવું રૂપિયા મોંઘી બહુ તો કેટલા દેવા એ કે દહ રૂપિયા દેવા તો એમ કરો મફત લઈ જાઓ તો બે દઈ જુઓ તો વેપારીને એમ કે આ તો દાંત કાઢે છે એ લઈને ભાગી ગયો ભાઈ તો એ આગળ છત્રીઓ વાળો વેપારીને બગડાટી બોલતી જાય બજારમાં ભાઈઓ બસ સ્ટેન્ડ સુધી ધોડ્યા ગયા એમાં બસ સ્ટેન્ડમાંથી બસ નીકળી છત્રીઓ તો સડી ગયો હતો ભાઈ અને બારીથી મોઢું કાઢીને ઓલા વેપારીને ને કે સારું થયું વાહે તોડ્યા નકર બસ ઉપડી જાત મારી બસ નો મળક એક જણો ગામડામાંથી રોજ શેરમાં આવે ને એર કન્ડિશન દુકાન જોઈને એમાં કરી જાય ને પછી વેપારી પૂછે કે ચા પીશો કે કોફી તો કે બે વેપારીને એમ કે આમાંથી કમાવું છે ને કે કાપડની દુકાનમાં એક બોર કોઈ પીએ ને પછી કાપડના તાકા બધા વિકી નાખે અને પછી કે આ કાપડ નો તો નો પચાસ તમને કેટલામાં પોહાય કે મને તો પંદર રૂપિયામાં પોહાય તો વેપારી કે અમને ન પહોંચાય તો તો ભાઈ તમારો માલ છે આપણે તો આ બોલો હું જવાય ટાઢો બોર જાય ભાઈ પણ એક વેપારીને એમ થયું કે આપણી દુકાને આવે તો ખબર પડી દઈ કારણ કે તલિયાના ભાવથી મારો માગે ને ચા પાણી બધું પી લે છે અને દુકાને ચીડ્યો ને ચા ને કોફી પીન પછી કીધું આ રેડિયાનો શું ભાવ હતો અઢી રૂપિયાનો વેપારી કહે એક હજાર રૂપિયો ધગમન પોહાય કેટલામાં પોહાય અઢી હેમાં પોહાય હાલો ઉપાડો અને પરસે ઓળગ્યો એર કન્ડિશન દુકાનમાં મારે અઢી અઢી હેમાં જ ઉપાડો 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 તો કે આમાં બધા સ્ટેશન પકડાય તો આ સ્ટેશન બધાય પકડાય પોલીસ સ્ટેશન પકડી દો તો કે એ ન પકડાય તો રેલવે સ્ટેશન પકડી દો તો કે રેલવે સ્ટેશન ન પકડાય તો બસ સ્ટેશન તો પકડી દો કે આમાં બસ સ્ટેશન ન પકડાય તો મારે શું કરવું રેડિયાને મારે તો આ ત્રણ સ્ટેશનનું જ કામ છે આ તમારો રેડિયો આપણે આ ભાઈ ગયા ભાઈ નથી શું કરો તમે હું એનું કરો એક જણો વેપારીની દુકાને કીએ શેઠ બાપા માખિયું બહુ કરડે હો વરસાદ થાય વેપારી કે તને તો હરપ કરડે ને તો ઉધાર ગાળીઓ ગંઠીને આવ્યો હોય શેઠ એટલે વાણિયા વાણિયાના વાણિયાને ભગવાનને ભગવાને બુદ્ધિ બહુ દીધી આપણો એક જૂનો દોહો છે કે આગળ બુદ્ધિ પાછળમાંથી પાછળ માંથી બ્રહ્મ એટલે બ્રાહ્મણ નહી હોય આપણે બ્રહ્મ બધા આવી જાય આગળ બુદ્ધિ વાણીઓ પાછળ મતી બ્રહ્મ તરક બુદ્ધિ તરકડો અને ઘૂસતો મારે ગમ અમારે માનભાઈ ગઢવી થાન એમ કહેતા કે વાણિયાને જેટલી બુદ્ધિ દેવાય એટલી ભગવાને દઈ દીધી વધી એમાં આપણે બધાય હો હા તમે જુઓ એક ઇન્ટરવ્યૂ હતું તો ચારણને બોલાવ્યું ગઢવીને કે બે ને બે તો કે ચાર હાલતાથી જાઓ જાઓ મેં રહેવા બે ને બે તો કે ચાર જાઓ આ રહ્યા પાંચ પાંચને પાંચ તો કે દસ જવા દો બ્રાહ્મણ આવ્યા દસ ને દસ તો કે વીસ જવા દો વાણીયો આવ્યો ને ને તો કે કેટલા બોલો આ બુદ્ધિ કરફ્યુમાં એક સેટ ફરવા નીકળ્યા નીકળે કોઈ ડાયુ માણ મુરખી નો નીકળે કરફ્યુ માં એક સેટ બજારમાં નીકળ્યા પોલીસ ની ગાડી આવી ભેજાઓ મટર માં બે જાઓ કરફ્યુ છે ખબર નથી ના શેઠ સાહેબ ખબર નથી હો શેઠ કે બે ગયા ભાઈ રસ્તામાં કે સાહેબ એક મિનિટ ઊભી રાખો તો મારી દીકરીને સમાચાર દઈ આવું તો પોલીસ ઓફિસર જ જીભ ઊભી રાખી જીભ અને હેઠળ ઉતરી શેઠ અંદર ગયા એ ગયા પછી કોણ પાછું આવે પોલીસ ઓફિસર બોલાવા ગયા શેઠ બાપા બહાર નીકળો તો સાહેબ તમને જ ખબર છે કરફ્યુ છે નીકળાય કોઈ દી બોલો પોલીસ ખાતાની જીપમાં બેહીન દીકરીની આંટો દી એવા કરફ્યુમાં બોલો એટલે ખબર પડી જાય બસ નહીં ઓલે સરકસ જોવા ગયા ને હવનું મોર બેઠા ને હિંચકાના સાયકલોના ખેલ આવ્યા હતા આવતી તો શેઠને મજા આવી પણ હિંસક પ્રાણીના ખેલ શરૂ થયા ને પરસે ઓળી ગયો ખોટું કર્યું ખોટું કર્યું આવાજ નીકળી જાય પાંજરામાંથી નાસ્તો કરી જાય આપણો હવે એને હુંજે ને એવું થાય પાછું પાંજરું ખુલી ગયું ભાઈ હાવા નીકળી ગયો બારો હાવજ નીકળી ગયો બારો પછી અઘરા સરકસ ના ખેલ હતા એ તો ઓડિયસે કરી દીધા તંબુ તોડીને કોઈ નીકળી ગયું કોઈ હિંચકે ચડી ગયું પણ શેઠ હળી બોલો આ કોઈને હું જેવો હાવજ નીકળી ગયો હવે શેઠ અંદર વેદર થી પાંજરું બંધ કરી દીધું અને અંદર ઠેકડા મારે હવાજ અંદર તો આપણે બહાર તો આપણે અંદર એક જણું કે શેઠ બાપા બારા નીકળો આબરૂના ના કાંકરા થતો કે કાંકરા ભલે થાય મરીએ તો મોટા મોટા પાળિયા થાય એના કરતા કાંકરા હારા કાંકરા હારા કાંકરા એને આગળ ખબર પડી